સુરતના મેયર દક્ષેશ માવાણીના મત વિસ્તારની સ્કેટિંગ રિંગ દયની હાલતમાં હોય તેમ લાગી રહ્યું છે બે હજાર ઓગણીસમાં કોરોનામાં બંધ થયેલી સ્કેટિંગ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે બે હજાર પાંચમાં સુરતના મેયર સ્નેહલ દત્તાબેન દ્વારા એક સ્કેટિંગ રિંગનું લોકાર્પણ કરાયું હતું તો બે હજાર ઓગણીસથી સ્કેટિંગ રિંગ બંધ થતાં સ્કેટિંગ રિંગ જંગલમાં ફેરવાય છે જેને લઈને લાખો રૂપિયાનો સ્કેટિંગનો સામાન પણ બિનવારસી હાલતમાં જોવા મળ્યો છે કતારગામ પોલીસ સ્ટેશનથી પાંચ મીટરના અંતરે આવેલી સ્કેટિંગ રિંગમાં રોજ રાત્રિના સમયે દારૂપાટી થતી હોવાનું પણ સામે આવ્યું છે સ્કેટિંગ રિંગમાં ઠેર ઠેર જગ્યા પર દારૂની બોટલો જોવા મળી છે ઉપરાંત અસામાજિક તત્વો સ્કેટિંગ રિંગનો સામાન પણ ચોરી ગયા હોવાનું સામે આવ્યું છે હાલ આ બાબતે મનપા અધિકારીઓ કશું બોલવા તૈયાર નથી તો લોકોની માગણી એ છે કે સ્કેટિંગ રિંગ જલ્દીમાં જલ્દી શરૂ કરવામાં આવે કે મનપા સંચાલકોને શા માટે સ્કેટિંગ રિંગનું શરૂ કરવામાં રસ નથી તે નથી સમજાતું તેમ કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાયા હતા આજ રોજ કતારગામ ખાતે આવેલી આ સ્કેટિંગ રિંગ ખાતે અમે સ્થળ મુલાકાત લેતા ખબર પડી કે આ સ્કેટિંગ રિંગ બે હાજર ઓગણીસ થી બંધ કરવામાં આવેલી છે કરોડો રૂપિયાના ખર્ચે ઊભું કરેલું આ જે સ્પોર્ટ કોમ્પ્લેક્ષ છે અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનો ઉપયોગ અત્યારે રમતગમતની બદલે લોકો દ્વારા દારૂ પીવા માટે જુગાર રમવા માટે કરવામાં આવી રહ્યો છે તમામ જગ્યાએ ઝાડી ઝાખરા ઉગી ગયેલા છે જંગલ જેવું બની ગયેલું છે અને આની અંદર જે સ્પોર્ટના સાધનો હતા એ પણ ચોરાઈ ગયા હોવાની માહિતી મળેલી છે અહીંયા કતારગામ ઝોનના કાર્યપાલક ઈજનેર કામિની બેન દોષીને વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી પણ એના દ્વારા ફોન રિસીવ કરવામાં નથી આવતો એટલે કામિની બેન જે આ વિસ્તારના કાર્યપાલક છે આ વિસ્તારની જવાબદારી એનામાં આવે છે પણ જો પ્રજાના ફોન જ એ રિસીવ નથી કરતા તો એ પણ કઈ જગ્યા પર બેઠા છે એને પણ વિચારવું જોઈએ કારણ કે આ વિસ્તારની અંદર ફક્ત તંત્રને પણ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં ન આવતી હોય એવું લાગી રહ્યું છે અને છેવટે જે પ્રજાના પૈસાનો આ વેડફાટ થઈ રહ્યો છે અહીંયા એટલે આપના માધ્યમથી અમે તંત્રને અને શાસકોને કહેવા માંગીએ છીએ કે આ પ્રજાના પૈસે જે આપના દ્વારા મોટા મોટા સંકુલો ઉભા કરવામાં આવી રહ્યા છે એની જાળવણી પૂરતી કરવામાં આવે ને લોકોને બાળકોને આની પૂરતી સુવિધા મળી રહે તો જ જે આને આપણે કુંભ મહાકુંભ કરીએ ખેલ મહાકુંભ એની અંદર કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે ને ગુજરાત સરકાર દ્વારા બે હજાર છત્રીસમાં ઓલમ્પિકની યજમાની લેવાની વાત કરવામાં આવે છે પરંતુ આ રીતે જો ભ્રષ્ટાચારની અંદર આ સ્પોર્ટ સંકુલો ખતબત્તા રહે છે તો આગામી આયોજન તો ઠીક પરંતુ એની વાત જ સુધા આપડી ઉડી જવા પામશે એવું લાગી રહ્યું છે